સરકારી શાળાઓમાં નોકરી કરતા શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશ પ્રવાસે ગયા હોવાની ઘટનાથી સફાળી જાગેલી સરકારે તમામ વિભાગો પાસેથી લાંબી રજા પર તેમજ વિદેશ પ્રવાસે ગયેલા સરકારી બાબુઓની માહિતી મંગાવી છે. જેના ભાગરૂપે હવે ડીજીપી કચેરી દ્વારા તમામ શહેર પોલીસ કમિશનર, રેન્જ ડીઆઈજી અને જિલ્લા ડીએસપી પાસે લાંબા સમયથી બીમારી સહિતના કારણોથી રજા ઉપર ગયેલા પોલીસ કર્મચારીઓની માહિતી મંગાવવામાં આવી છે. જેમાં જે પણ પોલીસ કર્મી વિદેશ જવા માટે રજા લઈને ગયા છે, તેઓ ક્યારે પાછા આવવાના છે તે તમામ માહિતી મંગાવવામાં આવી છે. અમદાવાદના વસ્ત્રાપુર ગ્રાઉન્ડ પાસેથી ચોરી થયેલી સિક્યુરિટી ગાર્ડની શોટગન અને ચાર ગોળીઓ સાથે પોલીસે એક સગીરની ધરપકડ કરી છે. જેમાં અમદાવાદના એક સગીરે જીએમડીસી ગ્રાઉન્ડ પાસે સિક્યુરિટી ગાર્ડની શોટગન અને ગોળીઓ ચોરી લીધી હતી. ત્યારબાદ આ સિક્યુરિટી ગાર્ડે આ અંગે પોલીસને જાણ કરતા વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. જેથી પકડાઈ જવાની બીકે સગીરે આ હથિયાર ગાંધીગ્રામ રેલવે સ્ટેશન પાસે સંતાડ્યું હતું. ત્યારે પોલીસે હથિયાર રિકવર કરીને કાયદાના સંઘર્ષમાં આવેલા બાળક સામે કાર્યવાહી શરૂ કરી છે. ભારત પાકિસ્તાન વચ્ચેની મેચના ગેરકાયદેસર સ્ટ્રીમિંગને લઈને અમદાવાદ ઈડીની ટીમે દેશના વીસ જેટલા સ્થળોએ દરોડા પાડ્યા છે. જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમે જૂન મહિનામાં બે આરોપીની ધરપકડ કરી હતી, જે બાદ ગેરકાયદે સ્ટ્રીમિંગ દ્વારા સટ્ટો રમાડાતો હોવાનો ખુલાસો થયો હતો અને આ તપાસમાં સામે આવ્યું હતું કે પાકિસ્તાનના અઝહર નામના વ્યક્તિ સાથે ઊંઝાનો દિવ્યાંશુ પટેલ સંપર્કમાં રહીને ગેરકાયદેસર રીતે મેચનું સ્ટ્રીમિંગ કરતા હતા. જેને પગલે અમદાવાદ ઈડીની ટીમે અમદાવાદ સહિત દેશભરના વીસ જેટલા સ્થળોએ દરોડા પાડી બે કરોડની ક્રિપ્ટો કરન્સી જપ્ત કરી હતી.